તમે જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને બીજેપીના ષડયંત્રના કારણે 2 મહિનાથી જેલની અંદર બંધ છે.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું મિત્રો, તે વિડીયોમાં મિત્રો તે બેન એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને 2 મહિના થઈ ગયા છે જેલની અંદર, છતાં તેઓ જેલની બહાર હજુ સુધી આવ્યા નથી અને બહાર ન આવવાનું કારણ આમાં ભાજપના નેતાઓનો હાથ છે એવો મિત્રો આ બેન બોલી રહી છે. મિત્રો, જે તમે આગળ વિડીયો પણ જોયો અને તમને તે વિડીયો પણ આગળ પૂરો બતાવીશ અને બીજું શું બોલ્યા છે તે પણ તમને જણાવીશ. તો મિત્રો, તે બેન એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને હજુ સુધી કેમ જેલમાંથી છોડવામાં નથી આવતા અને તારીખો પર તારીખ કેમ આપવામાં આવે છે અને તેમના જામીન પણ કેમ રદ કરી દેવામાં આવે છે, તેને લઈને મિત્રો આ બેન ખૂબ જ ગુસ્સે થયા છે. મિત્રો, આ બેનનું નામ નથી ખબર, પણ મિત્રો હાલમાં સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ડેડિયાપાડાના લોકો અને તેમના ચાહકો મિત્રો હાલમાં ખૂબ જ ગુસ્સે થયા છે કે અમારા ચૈતરભાઈ વસાવાને કેમ હજુ સુધી નથી છોડતા અને જામીન પણ કેમ રદ કરી દેવામાં આવે છે અને તારીખો પર તારીખ કેમ આપવામાં આવે છે, તેને લઈને હાલમાં ખૂબ જ લોકો ગુસ્સે થયા છે. અને આપણે વાત કરીએ તો જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળે તે તમારા સુધી અમે પહોંચાડીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે એક નવા વિડીયોમાં.